તો સ્વાગત છે મિત્રો તમારો ફરી એકવાર VIKRAMthakorVLOGમાં. અને મિત્રો હું આવ્યો છું અત્યારે ખોહલી માતાના મંદિરે. તમે પાછળ જોઈ શકો છો કે પાછળ છે ખોહલી માતાનું મંદિર. અને મિત્રો આ મંદિરે ચામડીના ગમે તેવા રોગ હોય, ચામડી ઉપર દાદર હોય, ખરજવું હોય, કોઈ પણ ચામડીના ધોળા દાગ હોય તો પણ મિત્રો આ જે ખોહલી માતાનું મંદિર છે, તમે મંદિરે માનતા કરો મીઠાની, એટલે તમારે મિત્રો ગમે તેવો ચામડીનો રોગ હોય તો મટી જાય છે. તો મિત્રો મારી રિક્વેસ્ટ તમને ખાલી એટલી જ છે કે તમે જો ખોહલી માતાને માનતા હોય તો મિત્રો વિડીયો પૂરો જોજો, કારણ કે જે લોકો જે ચામડીના રોગથી પીડિત છે અને એમ કહેવાય કે ડૉક્ટરોથી ના મળતું હોય અને એ માતા મટાડે છે, એટલે મિત્રો તમે વિડીયો પૂરો જોજો તો મિત્રો શું બીજા લોકો સુધી વિડીયો પહોંચી શકે. મિત્રો અત્યારે હું આવ્યો છું લગભગ મારા ગામથી લગભગ આ મંદિર છે એ લગભગ પિસ્તાળીસ કિલોમીટર દૂર છે, એ મંદિર સુધી હું આવ્યો છું. એટલે મિત્રો વિડીયો પૂરો જોવાનો રાખજો. અને તમને તમે જોઈ શકો છો મિત્રો તે કેટલા બધા મીઠાના ઢગલા પડ્યા છે, જોઈ શકો છો કે કેટલી બધી આ મીઠાને તમે માનતા માનો એટલે તમારી માનતા માતાજી સો ટકા પૂરી કરે છે. અને અહીંયા મિત્રો વિદેશ વિદેશથી લોકો દર્શન કરવા અહીંયા આવતા હોય છે અને માનતા માને એટલે માતા તેમનું કામ કરતી હોય છે. અને તમે જોઈ શકો છો કે જે રસ્તો છે, પહેલાં જગ્યાએ મિત્રો સિંગલ પટ્ટી હતી અને એમ કહેવાય કે પૂજારી દ્વારા આપણે સાંભળવા મળ્યું છે કે જે સિંગલ પટ્ટી છે હતી એ સિંગલ પટ્ટી પહેલાં જે રોડના કોન્ટ્રાક્ટરો દ્વારા મંદિરને હટાવવાની કોશિશ કરી હતી, પણ મિત્રો આ મંદિર માતાએ હટ્યું નહીં. અને તમે જોઈ શકો છો પછી આ રસ્તો જે તમે હાઈવે રસ્તો છે જે Radhanpur થી પાલનપુર સુધી આ રસ્તો જાય છે, આ મેન હાઈવે રસ્તો છે. અને આ રસ્તાની બાજુમાં તમે મિત્રો એક્ઝેક્ટ તમે જોઈ શકો છો જે આ ખોહલી માતાનું મંદિર છે. અને મિત્રો આપણે વધુ જાણીશું જે આ મંદિરના આપણે પૂજારી છે એમના પાસેથી. તો મિત્રો જે પૂજારી છે એ તમે જોઈ શકો છો કે સામે જે વડલો છે, વડલાની પાછળ તેમનું મકાન છે, ત્યાં રહે છે. આપણે ત્યાં જઈ અને તમને જે મંદિર વિશેનો પૂરો ઇતિહાસ છે એ આપણે જાણવાની કોશિશ કરીશું અને તમને પણ સંભળાવીશું. અહીંયા વડલો છે, તમે જોઈ શકો છો, આ બાજુ વડલો છે. અહીંયા પણ નાની એવી દેરી છે મિત્રો. અને અહીંયા પણ માતાનું મંદિર છે. અને આ છે ખોહલી માતાનો ધૂણો, તમે જોઈ શકો છો.
મારું નામ સીતારામ સંન્યાસ.
સંન્યાસી સીતારામ.
સીતારામ.
હા, એટલે તમે જે અત્યારે આ મંદિર છે, આપણે જે મંદિરના તમે પૂજારી છો કે પૂજા કરો છો?
પૂજા કરું, દીવા પૂજા.
હા, આમ કેટલા સમયથી પૂજા કરો?
એનો આમ તો સાત વર્ષ થયા,
સાત વર્ષથી. હમ એટલે આ મંદિરનો ઇતિહાસ શું છે?
तीન વર્ષ.
આપણે મંદિરનો ઇતિહાસ જાણવો.
આ તો ઇતિહાસ છે જૂનો, પહેલનો ઇતિહાસ, સો વર્ષ ઉપર.
હમ હમ સો વર્ષ, સો વર્ષ પહેલાનો.
હમ હા, એ મંદિર હટાવા રોડની સાઈડ વાળી કર્યું, ઘણું વાનો કર્યા મંદિર.
હમ હા, કોન્ટ્રાક્ટર કોણ?
આ નવું કર્યું, પણ માતાજી અહીંયા નહીં રહ્યા, માતાજી અહીંયા આવ્યા નહીં.
હા, માતાજીને અહીંયાથી સ્થાન નહોતું બદલું કોણ?
હા, આ ખોહલી માનું મંદિર અને ગામ સનાડ.
હમ ખોહલી માતાનું ગામ સનાડ અને તાલુકો કયો લાગે?
હા, Radhanpur, જિલ્લો પાટણ.
Radhanpur ને જિલ્લો જિલ્લો પાટણ લાગે. અને ત્યાં આવેલું છે મંદિર અને રસ્તા ઉપર જે મંદિર આવેલું છે. આમ જે મંદિરના આમ આમ ઘણા બધા આપણા લોકો જોડે સાંભળેલું છે કે આ મંદિરે આમ માનતા માને મીઠાની થેલીનું, એટલે લોકોને કોઈ ચામડીના રોગ એવો મળતા હોય છે.
ખોહલીમાં તાતર ખોથેલી હોય.
દાદર ખો થયેલી હોય.
આ મેઠું અહીં મેઠોડી માતા હે ખોહલીમાં મોને અને મટી જાય.
હમ ખોહલી માતા
એક જ આપણે મેઠા ના થાય.
મીઠાની મીઠાની ને કઈ ચુંદડી લાવતો હોય કદાચ ચુંદડી.
ચુંદડી બંગડી જે એની ઈચ્છા કે, પણ અમારી માનતા હારી મેઠું ના લાયા હોય ને તો અમે અમે અહીંયા મેઠું નહીં લેવા દેતા, ગામમાં લઈ આવો ભાઈ તમારે અમારા.
હા, હમ હમ તો માતા ના સ્વીકાર કરે. હમ હમ એ લોકો આપણે પેલા એમ કે પેલા એમ કહેવાય કે આ જે અત્યારે રસ્તો રહ્યો એ પેલા સિંગલ પટ્ટી હતી અને સિંગલ પટ્ટી ઉપર એમ કે રસ્તો બનાવવાનો હતો એટલે કોન્ટ્રાક્ટરે હટાવવાની કોશિશ કરી હતી,
હા, પણ આ તો દિવસે ફરે નહીં ને.
માતાએ હટાવવાનો આપી. હમ અને એમને કંઈક સપનામાં પણ કંઈક રાતે કંઈક આગલા દિવસે હટાવવાની કોશિશ કરી અને પાછલા દિવસે એટલે તૂટ્યું, જેસીબી તૂટ્યું અને એમને પણ કંઈક ફોન એવું કંઈક થયું હતું.
એ તો વીસી બી હતું ને, તૂટ્યું હતું ને. હા, થાય ને યાર, ઘટ તો ફરી જાય, મઢ ના ફરે ને.
હમ હા, વાત સાચી.
આ તો ત્યાંનો સિંગલ રોડ હતો ને તારનું આ બેહણું છે માતાજી, જૂનું બેહણું, પહેલનું બેહણું.
હમ સાચી વાત. હમ
તો એ આ આમનો ઇતિહાસ જે આવે ને એને આટલી ખબર હોય, આ ઇતિહાસનું અપડાવે, પણ બાકી ખાસ છે એ કોહલી માનું.
હોય, હા સાચી વાત. હમ સાચી. પરચો એટલે કેટલા કેટલા લોકો અહીંયા આવતા હોય
હોય તો રવિવારે વધારે આવે ભાઈ, દર રવિવારે હા દાદાડી.
દર રવિવારે? આમ ખાસ કરીને દર રવિવારે આડે દિવસે આવે, આમ રવિવારના ખાસ કરીને રવિવારે વધારે આવે.
હા, બારનું મણ બહુ દૂરથી હોય ને, બહુ દૂરથી એ હાદા દાડી આવે.
હા,
અત્યારે ચાલુ જ હોય, માણસો ચાલુ જ છે.
આડે દિવસે આવે. હા હા
આવો વરસાદ તોય ચાલુ, રાત નદી કોઈ ગાડીઓવાળા ઊભા રહે.
હા, વાત સાચી. હમ
જે જેની જરધા જરધા લાગે તો અહીંયા રે ફોનમાં જોઈને મોને ને ત્યાં મેઠું મોનવાનું છે ભાઈ, આટલું મોનો, બે થેલી, થેલી, પાંચ થેલી, જેવી ઈચ્છા એના વાહે બધું આવે પ્રભુ.
હમ સાચી વાત. હમ હા હમ હા હા, એ તો એ જેવી શ્રદ્ધા, જેવું એમને પાંચ થેલી મણ માને પણ એમને શ્રદ્ધા હોય માતા કામ કરતો હોય આવે એવું જ ને.
હા, અમે તો એક એ વસ્તુ મગાવો.
હમ પરચા કોઈને આપેલા ખરા
પડસા તો હાલે પડસો જ છે ને, મોજૂદમાં છે ને.
એમ? હાજી.
એને એ વીસી બી હાલે મેઠું કોણ કે પાંચસો રૂપિયા હાલું, એક તો આમ ધક્કો મારો ને થોડું હાકું કરો કે ના બાપ, અહીંયા નહીં અડે, અહીંયા નહીં, બીજે ગમે અહીંયા કરી આલો.
હા હા, ના પાડે, ડર લાગતો છે. હાજી, માતાનો પરચો એ લોકો.
જો પ્રતાપ છે, ગમે એ મોને એને મટી જાય એટલે એ પ્રતાપ જ કહેવાય.
હમ હમ
હવે એ જૂના ઇતિહાસને ચી ટેમના વખતના બેસેલા હશે, અમોને આપણને કોઈને પણ યાદ નથી.
એ પણ તમને પણ યાદ નથી. હા, કોણ તો ઘણો સમય થઈ ગયો છે મંદિરને.
આ નવાબ સાહેબ હતા ને Radhanpur માં, જો પહેલાં હશે હતા, એ હોય થઈને હડતા પછી લાવીને પહેલાં કે આ સિંગલ રોડ, એક જ રોડ
હા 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 હા. હમ હમ
એટલે આ તો જાગૃત દેવી, ન કે વસ્તી બહારની મોનીને જ ના આવે અહીંયા, માટે તારે જ આવે.
જાગૃત દેવી. હમ હાજી
અને ભલે ને અહીંયા રે રે ફોનમાં ગમે અહીંયા મોને, તમારે દુનિયા મોને.
હાજી
અમેરિકા હમણાં આવી ગયો અમેરિકાનો કે બાપુ મારો છોકરો અમેરિકા હતો ને એ એને ફોનમાં રહીને વાત કરી હતી, મોન્યું હતું ને એટલે કે મટી ગયું હે, હું મોનતા કરવા આવ્યો,
એમ હમ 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 હા, એટલે મટી ગયું તાર ને.
મટી ગયું તો
તમે આજ ગામના વતની?
કોઈ ના જ કોઈ દૂરના નહીં.
હા, Thank you thank you. તો જે તમે આ જે જે તમે આ ખોહલી માતાનો જે તમે ઇતિહાસ જણાવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
હા, તો મિત્રો તમને ખોહલી માતાના દર્શન કરાવું, વિડીયો સુધી બને રહેજો. તમે જોઈ શકો છો આ ખોહલી માતાનું મંદિર છે. આવી રીતે કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે ખોહલી માતાનું મંદિર અને હાઈવે ઉપર આ મિત્રો મંદિર આવેલું છે. તો તમને ખોહલી માતાના દર્શન કરાવી દઉં. આ છે ખોહલી માતાના, તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો આ તમને વિડીયો મારો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય ખોહલીમાં લખવાનું ના ભૂલતા. અને આ ચેનલ ઉપર નવા તો પ્લીઝ મારી આ ચેનલ વિક્રમ ઠાકોર બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય ખોહલી માતા. તો મિત્રો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. દરેક મિત્રને બાય બાય.